Parshottam Rupalaની મુશ્કેલીમાં હવે વધારો થયો છે અને એનું કારણ ખુદ parshottam rupala છે. Parshottam Rupalaએ જે ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી હતી તેને લઈને ક્ષત્રિય સમાજમાં જે ભારે રોષ વ્યાપ્યો છે તે રોષ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિનું નિર્માણ કરી રહ્યો છે. ત્યારે હવે parshottam rupalaને જે લોકસભાની જે રાજકોટથી ટિકિટ મળી છે, ટિકિટ રદ કરવાની માંગ પણ ઉઠી રહી છે અને સાથે જ Parshottam Rupalaની અગેન્સ્ટમાં આવેદનપત્રો, અરજીઓ અપાઈ રહી છે. ત્યારે હવે બદનક્ષીની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, જેને લઈને હવે Parshottam Rupalaની સુરક્ષામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં Parshottam Rupalaએ એક વોટ બેંકને આકર્ષવા માટે ક્ષત્રિય સમાજ પર એક આકરી ટીકા ટિપ્પણી કરી, જે ટીકા ટિપ્પણીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને આ વીડિયો વાયરલ થતાં જ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ વ્યાપ્યો, કારણ કે ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી હતી તેનાથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી. ત્યારબાદ હવે parshottam rupala જે છે તેમની મુશ્કેલીમાં હવે વધારો થઈ રહ્યો છે, કારણ કે Parshottam Rupalaને જે રાજકોટ લોકસભાની જે ભાજપ દ્વારા ટિકિટ આપવામાં આવી છે તે ઉમેદવારીને હવે લોકો વિરોધ કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજની હવે એવી માંગ છે કે Parshottam Rupalaને જે રાજકોટથી ઉમેદવારી મળી છે, જે ટિકિટ મળી છે તે ટિકિટ હવે રદ કરવામાં આવે, તેમને આ લોકસભાની ટિકિટ જે આપવામાં આવી છે તે પાછી ખેંચી લેવામાં આવે. ત્યારે હવે Parshottam Rupalaએ જો કે આ જે ટીકા ટિપ્પણી કરી હતી તેની બાદ તેમણે એક માફી માંગતો વીડિયો પણ જાહેર કર્યો હતો, પરંતુ માફી માંગવા છતાં પણ ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપ્યો છે તે રોષ ક્યાંય શાંત થતો જોવા નથી મળી રહ્યો. ગઈકાલે સી આર પાટીલે જે એક બેઠક કરી હતી તે બેઠક બાદ પણ હજુ પણ આ કોઈ જે આ જે મુદ્દો છે તે મુદ્દાનું હજુ પણ કોઈ સમાધાન નથી આવ્યું. ત્યારે આજે સી આર પાટીલની gondalના જે પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja તેમની સાથે આજે એક મિટિંગ પણ યોજાવાની છે ને આ મિટિંગ માટે કહેવાય રહ્યું છે કે આ ક્ષત્રિય સમાજ હવે સમાધાન તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે હજુ જો કે તેનું નિરાકરણ આ મિટિંગ બાદ જ આવશે, શું પરિણામ આવે છે તે તો હવે આ મિટિંગ પછી જ ખબર પડશે. પરંતુ Parshottam Rupalaએ જે ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી છે તેને લઈને ક્ષત્રિય સમાજના આગેવાન આદિત્યસિંહ ગોહિલે કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ નોંધાવી છે. લાઠી સ્ટેટના તેઓ રાજવી પરિવારના વંશજ છે. આ જે ફરિયાદ નોંધાવવામાં આવી છે તેમાં આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ વકીલ મારફત આ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આ ફરિયાદ દાખલ થતાં જ Parshottam Rupalaની સુરક્ષામાં વધારો પણ કરી દેવામાં આવ્યો છે. તેમના નિવાસ સ્થાને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે હવે જોઈ શકાય છે કે Parshottam Rupalaએ જે ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી છે તે તેમને હવે કેવી રીતે ભારે પડી રહી છે. એક તરફ Parshottam Rupalaનો વિરોધ થઈ રહ્યો છે, લોકોની એવી માંગ છે કે હવે હવે રાજકોટમાં parshottam rupala તેમને ન જોઈએ. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે હવે આ જે ઉકળતો ચરુ જેવી જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપી રહ્યો છે ને જે દિવસે દિવસે વકરી રહ્યો છે તે હવે ક્યાં જઈને અટકશે? આ જે રોષ વધી રહ્યો છે તેની Parshottam Rupalaની લોકસભાની ચૂંટણીમાં અસર પડશે કે કેમ, અને જો અસર પડશે તો શું અસર પડશે? Parshottam Rupalaની ટિકિટ રદ પણ થઈ શકે તેવી પણ એક ચર્ચા છે, કારણ કે ક્ષત્રિય સમાજમાં જે રોષ છે તે પણ હવે સાતમા આસમાને છે. એક તરફ સી આર પાટીલની આજે મિટિંગ પણ યોજાવાની છે jayrajsinh jadeja સાથે. કહેવાય છે કે jayrajsinh jadeja એમનું ક્ષત્રિય સમાજમાં ખૂબ જ સારું એવું વર્ચસ્વ છે. તેઓ ribda જૂથ સાથે પણ જોડાયેલા હતા અને તેમણે સારી એવી કામગીરી પણ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જયરાજસિંહ સાથેની સી આર પાટીલની જે મિટિંગ છે તે બાદ હવે આ જે મુદ્દો જે ઉઠ્યો છે, ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપ્યો છે તે હવે શાંત થાય છે કે કેમ, સમાધાન થાય છે કે કેમ, અને જો સમાધાન થઈ જાય છે તો પછી Parshottam Rupalaની જે ઉમેદવારી છે રાજકોટ લોકસભા પરથી તેઓ ચૂંટણી લડશે કે કેમ તે પણ હવે જોવાનું રહ્યું. અને જો આ મુદ્દો શાંત નથી થતો, સમાધાન નથી થતો, તો એ પણ જોવાનું રસપ્રદ રહેશે કે હવે આ મુદ્દો ક્યાં જઈને અટકશે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.